ના પ્રમુખે તમને જાહેરમાં માર માર્યો, કેમ?
હું હું કરનાળી દર્શન કરવા ગયો હતો. કરનાળી દર્શન કરીને ગાડી તાલુકા પંચાયત પાર્ક કરી અને ત્યાં આવીને મેં તો મારા મિત્રો સાથે હું વાતચીત કરતો હતો. એટલામાં એવો કંઈ રાજન તડવી કે બે ચાર પાંચ જણને લઈને આવ્યો છે કે તે મને ઘેરી લીધો અને સીધો મારવાનું ચાલુ કરી દીધું. મને મને માર માર્યો અને મને નાકમાં ને એમાં ઈજા થઈ છે મને મને
કોના ઈશારે આ માર મારવામાં આવે છે?
હવે મને તો એવું કંઈ ખબર નહીં, પણ બે દિવસ પર ઓગણીસ તારીખે સાંજે મારા ભાઈ વિરલ પર ફોન આવ્યો હતો જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલનો કે તારા ભાઈને કહી દીજે કે એક હાથ તો તૂટલો છે, તો તારા એના પગ હાથ પગ હું તોડી નાખીશ તોડી નાખીશ એવી ધમકી મને આપી હતી. અને હાલમાં પાછા આપણે પ્રમુખ એવી ધમકી આપી છે કે હું તારી પર એટ્રોસિટી લગાવું છું કે.
પરંતુ અ, એમના મળતિયાઓ શું નામ હતું ત્યાં તાલુકા પંચાયત?
હવે એ એ ખબર ના પડીને કંઈ કોઈ બહારના જ હતા, આઈને સીધો મને ઘેરી લીધો એમને. એવું છે.
બીજા અન્ય કોન્ટ્રાક્ટર પણ એમની સાથે મળેલા હતા અને
ના ના, એવું કંઈ એવું કંઈ લાગ્યું નહીં કંઈ.
તો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે આપની પર હુમલો કરાવ્યો છે
એ હવે ફોન ધમકી આપી હતી એટલે આશે શું થયો, મને મારા ભાઈના ફોન પર ધમકી આપી હતી કે આવી ધમકી આપી હતી કે હવે એમના પ્રમુખ એમના જ માણસો છે ને.
અને તેમના જ માણસો હતા ને? શું નામ આપનું?
અંજેશભાઈ રમણભાઈ પટેલ.